મારા કાકા રહ્યા ને કેટલા 76 વર્ષ, 71 વર્ષના છે. બોમ્બેથી માતાના મઢ આશાપુરા હાલી જાય છે.
તમને કેવું લાગ્યું દર વર્ષે જાવ આમ કાંઈ એટલી ઉંમરે થાકડો વકડો લાગે કે નહીં? કાંઈ ન લાગે.
તમને અહીં આરામ મળે છે પૂરો? આ બાપા સીતારામ કેમ્પ છે. અમારા કાકા હાલીને આવે છે એના માટે જ કેમ્પ કરી હતી. એટલે અમારા કાકાને પૂરેપૂરો અહીં આરામ મળે છે, જેથી અમારા કાકીને ભૂલી જાય. જય માતાજી, સીતારામ. મેં બે તમે આવ્યા ને એટલે મેં એને કીધું આ તમારી સાઈડ.
આ મોગલમાનો ફોટો હતો ને કે આ તમારા બાજુના.
સીધા મોગલમાં નકર મારે.
તો કેટલા દિવસ નીકળ્યા હતા?
છઠ્ઠો દિવસ છે.
6 દિવસમાં આયા ઠેઠ પૂછ ગયા.
સારું એટલે બે.
તો બાપા સીતારામ. તો અમે પણ આવી ગયા છીએ બાપા સીતારામની મઢુલી અને seva camp છે જે આશાપુરા માતાના મઢે જનારા યાત્રિકો માટે, જે એની વચ્ચે લાલપુર ગામ અને વાંકાનેર morbi રોડ ઉપર આવેલું છે આ. અને ત્યાં બાપાના નામ ઉપર અવિરત ramroti નો પ્રસાદથી માંડીને સુવા કરવાની તમામ વ્યવસ્થા અહીંયા સકુભા જાડેજા અને એના ગ્રુપ દ્વારા ખોલવામાં આવ્યું છે. અને બાપાની અને વર્ષોથી આ મઢુલીની સેવા થાય છે. તો લોકેશન તમને બતાવી દઉં. બાપા સીતારામ.
મને સાગર જેવા સંત મળ્યા, મારા જન્મ જન્મના ફેરા રે કર્યા. મને સાગર જેવા સાધુ મળ્યા, મારા જન્મ જન્મના ફેરા રે કર્યા. હવે પકડી લ્યો બાપા મારી બાવળિયા, તારી કરુણાનો કોઈ પાર નથી. બગદાણા વાલે બાબાજી, તારી શક્તિનો કોઈ પાર નથી. ઓ બંડી ધારી બાબાજી, તારી કરુણાનો કોઈ પાર નથી. madhuli kamngari, એ બાપા તમારી madhuli kamngari, madhuli kamngari, એ બગદાણામાં, એ બગદાણામાં ઓલિયા બિરાજીની madhuli kamngari, madhuli kamngari, એ તારી madhuli kamngari, એ બગદાણામાં ઓલિયા બિરાજીની madhuli kamngari. ધનના ભૂખ્યા અન્નના ભૂખ્યા જોને આવે નરને નારી, ધનના ભૂખ્યા અન્નના ભૂખ્યા જોને આવે નરને નારી, યાથી પાછા કોઈ ના જાવે, ત્યાંથી પાછા કોઈ ના જાવે, ઈ તો અલગ છે અલકારી. એ બગદાણા સંત બિરાજેની madhuli કા, madhuli kamngari, madhuli kamngari, એ બગદાણા બાવાજી બિરાજી એની મઢુલી કા. ઉસ્તાદ.
રાજા રંગ ફકીરિયા સાધુ એ તો સૌને સરખા ધારી. રાજા રંગ ફકીરિયા સાધુ ઈ તો સૌને સરખા ધારી. જે માગે એને એવું જ આપે, એ જે માગે એને એવું જ આપે, એવી કુશળ સે દાતારી. એ જી બગદાણામાં જોઈ લો, બગદાણામાં ઓલિયા બિરાજે એની madhuli કામ, madhuli kamngari. એવા ઓલિયા છે અવતારી. એ જી બગદાણામાં બાપા બિરાજે એની મઢુલી કામ. બાપા સીતારામ, બાપા સીતારામ. આવી અદ્ભુત લીલા તમારી બાપા શોભા બની છે સારી. ઓ આવી અદ્ભુત લીલા તમારી એની શોભા બની છે સારી. અષ્ટ સિદ્ધિ અને નવનિધિ બાપા, અષ્ટ સિદ્ધિ અને નવનિધિ દાસી બની ગઈ તમારી. એ બગદાણા જોઈ લો, બગદાણામાં ઓલિયા બિરાજી એની madhuli કામ, madhuli kamngari.
madhuli kamngari બાબાજી, madhuli kamngari એ બગદાણા, સાધુ બિરાજી madhuli કામ. નિત નિત નવલા આનંદ ઉત્સવ આવી અલખ ધણી દરબારી. નિત નિત નવલા આનંદ ઉત્સવ એવી અલખ ધણી દરબારી. કહે રઘુરામ યમને કાયમ મળજો, એ કહે રઘુ યમને બાબાજી, એ કહે રઘુરામ કાયમ મળજો, આવા દેવ પુરુષ અવતારી એ બગદાણા, જોઈ લો બગદાણા.